તો જય માતાજી મિત્રો, કેમ છો બધા, મજામાં ને? તો આજે આપણે જે થોડોક ટાઈમ પહેલાં મેં વ્લોગમાં આપણે જે ખડ ચોપેલું હતું ને, હા, એ હવે ઉગી ગયું છે અને એમાં અત્યારે પાણી ચાલુ છે. એ ખડ અત્યારે આમ સારું થઈ ગયું છે. આમ તમે જોઈ શકો છો, ટોટલી ખડ ઉગી ગયું છે. ઓલી કોર પાછું નવું આવેલું છે અને એમાં પાણી પણ ચાલુ છે અત્યારે. તો એક નવો અપડેટ થયો છે આમાં. આપણે આ ખડમાં છે ને ફરતે બાઉન્ડ્રી કરીને વાળો કરવાનો છે, એટલે પછી વાડેમાં આમાં ત્રણ ચાર વાળા કરી નાખશું, એટલે પછી આમાં ઢોર છૂટા ચરી શકે એમ. ઢોરને છૂટા રાખવાના છે. ને આ ઝીંઝવીની પથારી ફેરવે છે. બહુ વાયડો થઈ ગયો છે અને ક્યારો છલી જાય છે.